ભારત વિકાસ પરિષદ કેશોદ દ્વારા મોદક તથા ગણપતિ મેકિંગ સ્પર્ધા યોજવામાં આવી. ભારત વિકાસ પરિષદ એક રાષ્ટ્રીય કક્ષાની ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતી સેવાકીય સંસ્થા છે. તેમની રાષ્ટ્ર લેવલે 1500 જેટલી શાખાઓ આવેલી છે. સંસ્થાના મુખ્ય પ્રકલ્પ જે દરેક શાખા દ્વારા વર્ષ દરમિયાન કરવાના હોય છે, જેમાં ભારતના કોજાનો વડીલ વંદના તેમજ ગુરુવંદન, છાત્ર અભિનંદન, રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધા વગેરે યોજવામાં આવે છે. કેશોદના નહેરુનગરમાં આવેલ સિદ્ધિ વિનાયક મંદિર ખાતે ભારત વિકાસ પરિષદ કેશોદ દ્વારા લાડુ સ્પર્ધા તેમજ ઇકો ફ્રેન્ડલી ગણપતિ મેકિંગની સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું. લાડુ મેકિંગ સ્પર્ધાના સંયોજક ગૌસ્વામી સાહેબના જણાવ્યા મુજબ કુલ 30 સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જેમાં 25 ભાઈઓ તથા 5 બહેનોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં પ્રથમ નંબરે ડાભી કુલદીપ, જેમણે 11 લાડવા આરોગ્યા હતા. બીજા નંબર ઉપર સિસોદિયા લખન આવેલા હતા, જેમણે 10 લાડુ આરોગ્યા હતા. ઉપરાંત બહેનોના વિભાગમાંથી હિનાબેન રૂપારેલિયા પ્રથમ નંબર આવ્યા હતા, જેમણે 5 લાડુ આરોગ્યા હતા. જ્યારે ઇકો ફ્રેન્ડલી ગણપતિ મેકિંગ સ્પર્ધામાં કુલ 38 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. તેમના સંયોજક સંદીપ ઠકરારના જણાવ્યા મુજબ આ સ્પર્ધામાં સ્પર્ધકો દ્વારા માટી, લોટ, પાંદડા વગેરે નેચરલ મટીરિયલ દ્વારા અવનવા ગણપતિ બનાવવામાં આવ્યા હતા. જેમાં પ્રથમ વિભાગમાં આસ્થા સોલંકી પ્રથમ રહ્યા હતા, જ્યારે બીજા નંબર ઉપર બેરા પરીન રહ્યા હતા. વિભાગ બીમાં પ્રથમ ધનવી મુછોડિયા રહ્યા હતા. ભારત વિકાસ પરિષદ દ્વારા આયોજિત સ્પર્ધામાં સૌપ્રથમ કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ, મેહુલભાઈ ગોંડલિયા, પ્રવીણભાઈ ભાલાળા, ભારત વિકાસ પરિષદના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, સ્નેહલ તન્ના વગેરે દ્વારા દીપ પ્રાગટ્ય કરી સ્પર્ધાની શરૂઆત કરવામાં આવી હતી. પ્રારંભમાં પ્રમુખ દ્વારા મહેમાનોનું શબ્દોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સ્પર્ધાઓ શરૂ કરવામાં આવી હતી. પ્રથમ સ્પર્ધા લાડુ સ્પર્ધામાં નિર્ણાયક તરીકે ચિંતનભાઈ પનારા તેમજ ઝાલાવાડિયા રહ્યા હતા, જ્યારે લાડુ સ્પર્ધાના નિર્ણાયક તરીકે સ્નેહલ તન્ના અને દિનેશભાઈ કાનાબાર રહ્યા હતા. આ સ્પર્ધાના સ્પોન્સર તરીકે ન્યૂ એરા પ્રોફેસરના સંચાલક ડોક્ટર પ્રવીણભાઈ ગજેરા હાજર રહ્યા હતા.
જે મહત્વ હતું, ચૂરમાના લાડુનું જે મહત્વ હતું અને જે પૌષ્ટિકતા હતી, એનર્જી જે આપે છે, એના મહત્વને ધ્યાનમાં રાખી અને આજે લાડુ સ્પર્ધાનું પણ સુંદર આયોજન કરેલું હતું, જેમાં આશરે 30 જણાએ ભાગ લીધેલો હતો અને ખૂબ સુંદર રીતે ભાઈઓ બહેનોએ અને દર્શકોએ આનંદથી આ માણ્યો હતો, પ્રસંગ માણ્યો હતો અને 30 સ્પર્ધકોએ ભાગ લીધેલો હતો. એ તમામનો આભાર માનીએ છીએ. લાડુ સ્પર્ધાના જે દાતા હતા એમાં ડૉક્ટર પ્રવીણભાઈ ગજેરા, ન્યૂ એરા પ્રોફેસર એકેડેમીવાળા હતા અને ગણેશ મંદિરનો અહીં સુંદર સાથ સહકાર મળેલો છે. આ તકે અમે ગણેશ ભગવાનનું જે આપણે છે કે વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદવિતાય નાગાનનાય સુતિયજ્ઞ વિભૂષાય ગૌરીપુત્રાય ગણનાથ નમોસ્તુતે. એટલે ભગવાન ગણેશ સૌને વિઘ્ન હરી લઈ સૌને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે અને કેશોદવાસીઓની ખૂબ પ્રગતિ થાય તેવી ભારત વિકાસ પરિષદ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા સાથે વંદે માતરમ, ભારત માતા કી જય.